મિત્રો, આપ જોઈ રહ્યા છો Kanha Journey YouTube channel. Kanha Journey YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના વિડીયામાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની એકાદશી એની વ્રતકથા અને એનું મહત્વ. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ હું આવા ભગવાનના ખૂબ સુંદર મંદિરના વિડીયો મૂકું ત્યારે સીધા તમને જોવા મળે. શ્રી નારાયણ ભગવાન અને લક્ષ્મી માતાના ચરણોમાં નમન કરી અને આપણે વિડીયોની શરૂઆત કરીએ છીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ. આપણા ઋષિ મુનિએ પાપ, પુણ્ય અને સ્વર્ગ નરકના મનુષ્યને ચારા અને નરસા માટે સારા કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસના સૂચન કરેલું છે. એમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. એકાદશી એટલે કે અગિયારસ. આ અગિયારમી તિથિનું વ્રત કરવાથી જીવનમાં ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. એટલા માટે એકાદશીની તિથિને રાજા સમાન માન આપવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણનું વિધિ વિધાનથી પૂજન કરવાનું હોય છે. અક્ષત, ચંદન, તુલસીદલ અને ભગવાનની આરતી કરવાની હોય છે. સિઝનના મીઠા ફળ ભગવાનને અર્પણ કરવાના હોય છે અને લક્ષ્મીનારાયણ ભગવાનની ભાવથી આપણે પૂજા કરવાની હોય છે. અને ભગવાન લક્ષ્મીનારાયણની પૂજાથી ખૂબ સુખ પ્રાપ્ત થાય છે અને દુઃખનું નિવારણ થાય છે. અષાઢ માસની એકાદશી દેવ પોઢે છે અને એને દેવપોઢી એકાદશી કહેવામાં આવે છે. ભગવાન શ્રી નારાયણ ચાર માસ માટે યોગ નિંદ્રામાં પોઢે છે. આ ધરતીલોકનું સંચાલન મહાદેવ સંભાળે છે. જ્યારે દેવ ઉત્થાનની એકાદશી આવે છે ત્યારે ભગવાન દેવ એટલે પરમ કૃપાળુ પરમાત્મા કારતક માસના સુદ પક્ષની એકાદશીએ ભગવાન ફરીથી પોતાનો કાર્યભાર સંભાળે છે, જાગી જાય છે અને એને આપણે દેવ દિવાળી તરીકે ઉજવીએ છીએ. ભગવાન શ્રી નારાયણ જ્યાં સુધી પોઢે છે ત્યાં સુધી આ ચાર માસમાં વ્રતનું વ્રત રાખે છે, દાન પુણ્ય કરે છે, નિયમ ધર્મનું પાલન કરે છે, જુદા જુદા નિયમ રહે છે, જેમાં પોતા પોતાના કલ્યાણ, પોતાના આત્મકલ્યાણ માટે સંયમ નિયમને ધારણ કરે છે. જે ભક્તો નિત્ય પાઠ પૂજા કરી શકતા નથી તે આ ચાર માસ દરમિયાન પ્રભુ ભક્તિમાં રંગાઈ જાય છે અને એ પોતાના કલ્યાણનો માર્ગ મોકળો કરે છે અને પ્રભુની ભક્તિ કરે છે. આ દેવપોઢી એકાદશીના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરાય છે, દીપદાન થાય છે. ચાર માસ સુધી દીપદાન કરવાનું નિયમ લે છે, તીર્થયાત્રાનો નિયમ લે છે, વ્રત નિયમો લે છે અને પ્રભુની ભક્તિ વિશેષ કરવાના ઘણા એવા નિયમો ભક્તો ધારણ કરતા હોય છે. ઘરની અંદર આપણે દરરોજ ધૂપ દીવા અને વિશેષ નિયમ લઈ અને મંદિરોમાં જઈ અને દીપદાન, નદી તળાવમાં દીપદાન કરી અને આવી રીતે આપણે વિશેષ નિયમો લઈ અને ભગવાનનું ભજન અર્ચન કરતા હોઈએ છીએ. આજથી જે ભક્તો ચાતુર્માસનું વ્રત કરે છે તેઓ નિયમ ધારણ કરી અને ચાર માસ પૂર્ણ થાય એટલે એનું ઉજવણું કરવામાં આવે છે. વ્રતનું સમાપન કરે ત્યારે દાન પુણ્ય કરે છે. આ દિવસો દરમિયાન ભગવાનની પૂજા સેવા કરવાથી અંતર્મનને અર્થાત હૃદયમાં ભગવાનને બિરાજમાન કરી મનુષ્ય દેહ મનુષ્ય જન્મને સફળ કરે છે. કોઈની નિંદા કુતલી ન કરતા ભગવાનની ભક્તિમાં લીન રહે છે. આજના દિવસે ભગવાનનું વિશેષ ભજન કરવામાં આવે છે. સ્ત્રીઓ જ્યારે પણ માસિક ધર્મમાં હોય ત્યારે પણ આ નિયમ ધારણ કરી શકે છે. પાંચ દિવસ પૂજા પાઠ નથી કરી શકતા પણ વ્રત તેઓ કરી શકે છે. એટલે ભગવાનનું ભજન દરેક વ્યક્તિ કરી શકે છે. આ એકાદશીના દિવસે જો સૂતક હોય તો પણ તે એકાદશીનું વ્રત ઉપવાસ કરી શકાય છે. બહાર ગામ જવાનું થતું હોય તો પણ આપણે વ્રત રાખી શકીએ છીએ, પરંતુ પારકા અન્નનો ત્યાગ કરવો. આ એકાદશીના દિવસે ગાય માતાજીની સેવા કરવી અને ચકલાઓને ચરણ નાખવી. ચોમાસાની ઋતુમાં વિશેષ ચકલાઓને ચરણ અર્પણ કરવાની હોય છે. આપણાથી બીજું કાંઈ પણ ન થાય તો નામ સ્મરણ છે એ બધાથી ઉત્તમ છે. તો આપણે ભગવાનનું નામ સ્મરણ સતત કરતા રહેવું, એકાદશીના દિવસે જાગરણ કરવું અને આપણે ભગવાનનું સ્મરણ કામ કરતાં કરતાં પણ આપણે ભગવાનનું સ્મરણ તો કરી જ શકીએ છીએ. તો ભગવાનનું ખૂબ ભાવથી સ્મરણ કરતા રહેવું. એટલે ભગવાનના સ્મરણ કરવાથી આપણા અંતર આત્મામાં પરમ તત્વ પરમેશ્વરની જે છબી છે એ કાયમને માટે સ્થિર થઈ જાય છે. એટલે પ્રભુ સ્મરણ કરવું અને પ્રભુ ભક્તિ કરવી એ સાચું એકાદશીનું મહાત્મ્ય છે. બ્રાહ્મણોને દાન પુણ્ય કરવામાં આવે છે. જ્યારે એકાદશીનો બીજો દિવસ આવે છે એટલે કે બારસને દિવસે પારણા કરવાના હોય છે અને એ સંકલ્પ કરી અને પારણા છોડવામાં આવે છે. આ વ્રત પૂર્ણ થાય એટલે ભગવાનની પૂજા વિધિ કરી અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરવાની અને આપણી શક્તિ પ્રમાણે આપણે દાન પુણ્ય કરવાનું. એકાદશીનું વ્રત એવું છે જેમાં અન્નનો ત્યાગ હોય છે, અન્નને ગ્રહણ કરાતું નથી. આપણા સ્વાસ્થ્ય માટે પણ એકાદશીનું વ્રત કરવું એ જરૂરી છે, કેમ કે આપણે પંદર દિવસ માટે જો એક દિવસ ભૂખ્યા રહીએ તો આપણા શરીર માટે પણ એ સારું છે. એટલે ભગવાનનું ભજન અને આપણો ઉપવાસ સાથે જોડાઈ જાય તો આપણી ભક્તિ છે એ વિશેષ વધી જતી હોય છે. દેવશયાની એકાદશી છે એનું મહાત્મ્ય ખૂબ જ છે. આજથી આપણા જે લૌકિક કાર્ય હોય છે એ આજથી બંધ થાય છે અને ધાર્મિક કાર્ય એટલે કે આપણા અંતર તરફની જે ગતિ છે એનું આજથી શરૂઆત થાય છે. લૌકિક કાર્ય અત્યારે કરવામાં નથી આવતા, પરંતુ ભગવાનની ભક્તિ તો તમે ભાવથી અત્યારે ખૂબ કરી શકો છો. અને વાતાવરણ પણ ખૂબ સરસ હોય છે, ચોમાસાનું મહિના હોય છે, એટલે ચાતુર્માસમાં અત્યારે વિશેષ કથાઓ, સપ્તાહો, ધૂન, ભજન એનું વધારેથી વધારે બધાય આયોજન કરતા હોય છે. એટલે ચાતુર્માસમાં આપણે ભગવાનનું ભજન કરવાનું હોય છે. ચાતુર્માસનો શરૂઆત અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીથી શરૂ થાય છે અને કારતક માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય છે. તો આ રીતે આપણે ચાર માસ ભગવાનની ભક્તિ કરવાની હોય છે. યોગ, સાધના અને તપ કરી અને ભગવાનની ભક્તિમાં લીન રહેવાનું હોય છે. આ ચાર માસ જેટલું બને એટલું આપણે વિશેષ પ્રભુનું ભજન કરવાનું. પ્રભુ ભજન કરવાથી સર્વે વ્યક્તિ પોતાના કરેલા કર્મના બંધનથી મુક્ત થઈ અને ભગવાનના ચરણોમાં સ્થાન પામે છે, ભગવાનના લોકમાં સ્થાન પામે છે. તો આજે હવે આપણે એકાદશીની વ્રત કથાની શરૂઆત હવે કરશું. ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે ભગવાન, અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તેમાં કયા દેવતાની પૂજા થાય છે તેની વિધિ મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, એક સમયે નારદજીએ બ્રહ્માજીને આ જ પ્રશ્ન કરેલો. ત્યારે બ્રહ્માજીએ કહેલું, હે નારદ, તમે કલયુગના જીવોના ઉદ્ધાર માટે બધાથી ઉત્તમ પ્રશ્ન કર્યો છે, કારણ કે એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રતથી સમસ્ત પાપનો નાશ થાય છે. આ એકાદશીનું નામ પદ્મા પણ છે. આ વ્રત કરવાથી ભગવાન નારાયણ અને મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને કહે છે કે હું તમને આ એકાદશીની વ્રત કથા કહી સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળો. સૂર્યવંશી રાજા માંધાતા નામના રાજા હતા. તે સત્યવાદી અને મહાન પ્રતાપી ને ચક્રવર્તી હતા. તે પોતાની પ્રજાનું સંતાન વત્સલ પાલન કરતા હતા. તેમની સમસ્ત પ્રજા ધનધાન્યથી સંપૂર્ણ હતી અને સદૈવ સુખપૂર્વક રહેતી હતી. તેના રાજ્યમાં ક્યારેય અકાળ પડતો નહોતો. એક સમયે રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ ન થયો, જેનાથી રાજાના રાજ્યમાં અકાળ પડ્યો અને પ્રજા અન્નની કમીના કારણે ખૂબ દુઃખી થઈ ગઈ. રાજ્યમાં યજ્ઞ થવા બંધ થઈ ગયા. એક દિવસ પ્રજા રાજા પાસે આવી અને પ્રાર્થના કરવા લાગી, હે રાજન, સમસ્ત વિશ્વની સૃષ્ટિનું મુખ્ય કારણ વર્ષા છે. તે વર્ષાના અભાવથી રાજ્યમાં અકાળ પડ્યો છે અને પ્રજા દુઃખથી મરી રહી છે. હે રાજન, તમે કોઈ એવો ઉપાય બતાવો જેનાથી લોકોના દુઃખનો ઉપાય થાય. તેથી રાજા માંધાતા બોલ્યા, તમે મને ખૂબ સારું કહો છો. હું વરસાદ ન થવાના કારણે પ્રજા દુઃખી છે. હું ઘણું વિચારું છું તો પણ મને કોઈ દોષ દેખાતો નથી. તમારા લોકોના દુઃખ દૂર કરવા માટે હું ઘણા પ્રયત્ન કરું છું. આમ કહીને રાજા માંધાતા ભગવાનની પૂજા કરી થોડા મુખ્ય માણસોને લઈને વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓ ઋષિના આશ્રમમાં ફરતા ફરતા રથમાં બ્રહ્માજીના પુત્ર ભંગીરા ઋષિના આશ્રમમાં ગયા. તે સ્થાન પર રાજા રથમાંથી ઉતરી અને આ મુનિ હમણાં જ નિત્યકર્મ કરીને નિવૃત્ત થયા હતા. રાજાએ તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને મુનિએ તેમને આશીર્વાદ આપ્યા. પછી રાજાને કહ્યું, હે રાજન, તમે કુશળતાપૂર્વક તો છો ને, તથા તમારી પ્રજા પણ કુશળતાપૂર્વક જ છે ને? તમે આ સ્થાન પર કેવી રીતે આવ્યા તે મને કહો. ત્યારે રાજા કહે છે, હે મહર્ષિ, મારા રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ થયો નથી, તેથી અકાળ પડ્યો છે અને પ્રજા ઘણું દુઃખ ભોગવે છે. રાજાના પાપોના કારણે જ પ્રજાને દુઃખ ભોગવે છે, પરંતુ હું ધર્મને અનુસાર રાજ્ય કરું છું, છતાં પણ આ અકાળ કઈ રીતે પડ્યો તેની જાણ મને થતી નથી. અમે તમારી પાસે આ પ્રશ્નનું નિવારણ કરવા માટે જ આવ્યા છીએ. તમે કૃપા કરી અને મારા આ સંદેહને નિવારણ કરો અને મારી પ્રજાને સુખી કરવાનું મને કારણ બતાવો. રાજાની વાત સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આ સતયુગ બધા યુગોમાં શ્રેષ્ઠ છે. એમાં ધર્મના ચારેય ચરણ અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સંમિલિત છે. આ યુગમાં બ્રાહ્મણોને તપસ્યા કરવાની તેમજ વેદો ભણાવવાનો અધિકાર છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર પણ તપશ્ચર્યા કરી રહ્યો છે. આ દોષના કારણે તમારા રાજ્યમાં વરસાદ થતો નથી. જો તમે પ્રજાનું ભલું ઈચ્છો છો તો એ શૂદ્રને મારી નાખો. ત્યારે રાજા કહે છે, હે મુનીશ્વર, હું એ નિરપરાધી શૂદ્રને કઈ રીતે મારી શકું? હું એને મારી નહીં શકું. કે તમે મને આનાથી છૂટવા માટે કોઈ બીજો ઉપાય બતાવો. ત્યારે ઋષિ કહે છે કે હે રાજન, તમે જો આવું જ ઈચ્છતા હો તો અષાઢ માસની શુક્લ પક્ષની દેવશયાની એકાદશી આવે છે, તે એકાદશી વ્રત વિધિ પૂર્વક તમે કરો અને તેનાથી તમારે સુખ સુખ શાંતિ અને સમૃદ્ધિ મળશે અને તમારી પ્રજા પણ સુખી થશે. મુનિના આ વચન સાંભળીને રાજા પોતાની પ્રજા સાથે નગરમાં પાછા ફર્યા અને તેના વિધિપૂર્વક દેવશયાની એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજાના રાજ્યમાં ખૂબ વરસાદ થયો. આ એકાદશીને દેવશયાની એકાદશી, પદ્મા એકાદશી પણ કહેવામાં આવે છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તેથી મોક્ષની ઈચ્છા કરનારાને મોક્ષ મળે છે અને પ્રભુની ભક્તિ મળે છે. એટલે આ એકાદશીનું વ્રત સર્વેએ ખૂબ ભાવથી કરવું જોઈએ. આ એકાદશીની કથા સાંભળી અને કુંતી પુત્ર યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, ભગવાન વિષ્ણુનું શયન વ્રત કેવી રીતે કરવામાં આવે છે એ મને કૃપા કરીને તમે કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, હવે હું તમને એ પણ કહીને સંભળાવું છું, તે તમે ધ્યાન કરીને સાંભળો. જ્યારે સૂર્યનારાયણ દેવ કર્ક રાશિમાં આવે છે ત્યારે ભગવાન વિષ્ણુને શયન કરાવવું જોઈએ અને સૂર્યનારાયણ તુલા રાશિમાં આવે ત્યારે ભગવાનને ઉઠાડવા જોઈએ. અધિક માસના હોવાથી પણ આ જ રીતે વિધિ કરવાની રહે છે. આ વિધિથી અન્ય દેવતાઓને શયન કરાવવું ન જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવાથી સર્વપ્રથમ ભગવાન નારાયણની પ્રતિમાને સ્નાન કરાવવું જોઈએ. ત્યાર પછી સફેદ વસ્ત્રો અર્પણ કરવા, ગાદી, તકિયા, સૈયા સર્વે ભગવાનને અર્પણ કરવું. ત્યાર પછી ભગવાનને ધૂપ દિવ્ય વેદ્યથી પૂજન કરવું અથવા તો શાસ્ત્ર જ્ઞાતા બ્રાહ્મણો પાસે પૂજન કરાવવું અને પ્રાર્થના કરવી, હે ભગવાન, મેં તમને શયન કરાવ્યું છે, તમારા શયનથી આખું વિશ્વ સૂઈ જાય છે. આ રીતે ભગવાન સામે હાથ જોડી અને પ્રાર્થના કરવાની, હે ભગવાન, તમે જ્યાં સુધી ચાર માસ સુધી શયન કરો ત્યાં સુધી મારા ચાતુર્માસના વ્રતને નિર્વિઘ્ન રાખજો. હે પ્રભુ, હે શ્રી હરિ વિષ્ણુ. આવી રીતે ભગવાનને પ્રાર્થના કરવાની. મનુષ્યએ ભગવાનનું ભજન વિશેષ કરવું જોઈએ, દાન પુણ્ય કરવા જોઈએ. વ્રત કેવી રીતે કરવું કઈ રીતનું ગ્રહણ કરવું, કયા વ્રત નિયમ લેવા છે એ સર્વે ભગવાન પાસે આપણે લેવાના હોય છે. ભગવાન વિષ્ણુનું વ્રત શરૂ કરવામાં પાંચ કાળના વર્ણન કરવામાં આવ્યા છે. દેવશયની એકાદશીથી લઈ દેવ ઉઠની એકાદશી સુધી ચાતુર્માસના વ્રત લેવામાં આવે છે, જેમાં દ્વાદશી, પૂર્ણિમા, અષ્ટમી, સંક્રાંતિના દિવસે વ્રતનો પ્રારંભ કરી શકાય છે. કારતક માસની શુક્લ પક્ષની દ્વાદશીએ આ વ્રત સમાપન થાય છે. આ વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય આ વ્રતને ખૂબ ભાવથી અને વિધિપૂર્વક કરે છે તે સૂર્યના સમાન તેજવાન અને ભક્તિવાન બને છે અને અંતે વિષ્ણુના લોકમાં જાય છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં ભવિષ્ય પુરાણની અંદર દેવશયની એકાદશીની વ્રતકથા કહેલી છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય.
તો આજે મેં તમને દેવપોઢી એકાદશીની વ્રતકથા અને એનું મહાત્મ્ય સમજાવેલું છે. તો તમને પસંદ આવ્યું હોય તો વિડીયાને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં આપેલા જે કાંઈ વિડીયા છે એ વિડીયા જોજો. આ ચેનલ મેં પ્રભુ કાર્ય માટે બનાવેલી છે, એટલે તમારા જેવા ભક્તોના સાથથી જ આ ચેનલ આગળ વધી શકે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને હું મારી ચેનલમાં વિશેષથી વિશેષ ભગવાનના આવા ભક્તિસભર વિડીયા મૂકી અને તમને પણ હું ભગવાનના દર્શન કરાવતી રહું. તો ભક્તો, જો કોમેન્ટની અંદર ભગવાન શ્રી નારાયણના જે નામ તમને આવડતા હોય એ નામની કોમેન્ટ કરજો. સર્વને ભાવથી ખૂબ ખૂબ હેતથી જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. ચાલો ફરી મળશું એક નવા વિડીયામાં.